હમ ચલો, જય અંબે.
જય
મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને અમારું કન્ટિન્યુ ચાલુ છે. અમે જય માતાજી, જય અંબેમાં. તો સ્વાગત છે ગાઈઝ આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. તો ગાઈઝ, અત્યારે અત્યારના સવારના વાગી ગયા છે, ખબર નહીં સવારનો ફોન કઈ ગયો, ટાઈમ બતાવવા ફોનમાં ટાઈમ બતાવવાનો. ગાઈઝ, મારા ઉપર ટાઈમ બતાવે. હા, જો પાંચ વાગીને બાવીસ મિનિટ થાય છે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર પણ થઈ ગયા છે. ગાઈઝ, આજે અમારે જવાનું છે અંબાજી પગપાળા યાત્રા, એટલે કે આજે અમારી યાત્રાનો પહેલો દિવસ છે અને અમે અને અમારા આજુબાજુનો પરિવાર છે અને અમારા ગામનો પરિવાર છે અને એમ કહીને અમારા આખા મતલબ આ મતલબ અમારા ગામનો સંઘ છે અંબેમાનો. તો અમે જઈ રહ્યા છે આજે એકત્રીસ તારીખે, તો કમસે કમ અમે પાંચથી છ તારીખમાં પહોંચી જશું. બાકી હવાર હવારમાં મસ્ત નાહી ધોઈ લીધું છે, માતાજીની પૂજા કરી લીધી છે. જુઓ, જય માતાજી. અને અહીંયા અમારો આખો પરિવાર. અંજુબેન, હવાર હવારમાં તમારી નેદર બગડી. જય માતાજી, જય અંબેમાં. બાકી ગાઈસ, અમારા અંજુબેન હવે જવાના છે, મતલબ એ તઈ જવાના છે એમના ઘરે. તો હું આવીને આમ પાછું આવી જાય હે ને, પાછા આવી જાય ને. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય અંબેમાં.
જય માતાજી, જય અંબે.
એ એ એ પછી બંધ કરજો મેડમ.
કપડા મેં તમારો. જય માતાજી, જય અંબે.
હમ
અને
જય.
જાળવીને જજો ને, સફેદ પટ્ટી પરની સાઈડમાં રહેજો ને બેટા.
હા, સફેદ પટ્ટીની સાઈડમાં રહેજો. તો ગાઈસ, આજે તો હવાર હવારમાં અમારા માટે પાણી ગરમ કરીને પાછા હોઈ ગયા. જય માતાજી.
જય માતાજી માં.
તો ગાઈઝ, અમે જઈએ છે અંબે માના દર્શન કરવા માટે પગપાળા.
હા હા હા, બસ.
તો મસ્ત,
શાંતિથી ફરીને આવજો મારા દીકરા. જેમ
જય અંબે. તો ગાઈઝ, મારા પપ્પા અમારા કપડાં એક પેક કરે છે, કેમ કે અમારા જ્યાં સાધન કર્યું છે ને ટ્રેક્ટર, ત્યાં મૂકવા જશે ને અમે તેમને એમ જઈએ ને પપ્પા સોમન મૂક્યા છે ને.
હા, હું મૂકી આવું.
ચાલો, જય અંબે.
જય અંબે, જય અંબે બેટા.
ચાલો, જય અંબે. મારા આવતા પેલા પાછા આવી જજો. હા, તો હો મમ્મી, કાલ જવા કાલ જવાની ને?
હે, કાલે એને જવ જવાનું હોય તો મિલ લેવા આવી તો ખરું.
કાલ જવાની ના જવાની? તો ગાઈસ, ચાલો મસ્ત અમે નીકળીએ. જય અંબે.
સાડી તો જો ધીમે ધીમે.
હમ ચલો, જય અંબે.
જય સાઈડ હેડજો બેટા.
સારું, ચાલો મમ્મી, જય અંબે.
હારું, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે.
તો ચલો ગાઈસ, જય જય અંબે. અંબે ના, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
તો ગાઈસ, આ અમારો ગ્રુપ છે અને અમારો જે રથ છે ને એ આગળ ચાલ્યો છે, અમે થોડા પાછળ છીએ અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. મજાની હવાર પડી ગઈ છે અને અમારું કન્ટિન્યુ ચાલુ છે. અમે કમસે કમ અમારા ઘરેથી નીકળી ગયા છે, ચાર કિલોમીટર જેવા આગળ આવી ગયા છે. અને ગાઈસ, જો પબ્લિક તો અમારા અમારા સંઘની પબ્લિક ફૂલ જઈ રહી છે. હવે અમારો રથ થોડુંક આગળ જ છે. અમે પહોંચી ગયા છે અર્બુદા ધામ. એ હવે માં અર્બુદાના દર્શન.
અત્યારે અમે પહોંચી ગયા છે અમારી મહીસાગર નદી. અમારો મહીસાગર જિલ્લો છે ને, એ એ નામ આ મહીસાગર નદી પરથી પડ્યું છે. અને હમણાં બે ત્રણ દિવસથી ફૂલ વરસાદ હતો ને, તો જો આખો પુલના લીધે કેટલું ભરાઈ ગયું છે. અને ગાઈસ, આપણે તો રેનકોટ પહેરી દીધો છે, અમારો રથ આગળ ચાલી રહ્યો છે. અને ગાઈસ, પાણી એટલું પડ્યું છે ને લગાતાર બે દિવસથી, જુઓ ઝરમર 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 આખી નદી ભરાઈ ભરાઈને જઈ રહી છે. અમારો રથ આગળ ચાલી રહ્યો છે અને સબસ્ક્રાઇબર મળવા આવી ગયા. હેલો, જય અંબે. તો ગાઈસ, હવે અમે થોડા આગળ ચાલીએ, અમારો રથ પાછળ આવે છે. ખાનપુર પહોંચી ગયા છે અને આવી ગયું છે ખાનપુર બજાર. અને અહીંયાથી અમારે જે જગ્યા પર રોકાવાનું છે ને, એ જગ્યા કમસે કમ હશે હજુ લગભગ પચીસ કિલોમીટર વીસ કિલોમીટર જેવું બાકી હશે. અને અત્યારના વાગી ગયા છે, એક વાગી ગયો છે. પહોંચી ગયા છે ભાઈ ખાનપુર. અને અમે અમારા ઘરેથી કવર કર્યું હશે કમસે કમ. અરે ભાઈ, જો સાયકલ યાત્રી, વાહ વાહ. તો ગાઈઝ, અમે અમારા ઘરેથી કમસે કમ છે ને ત્રીસેક કિલોમીટર જેવું કાપી નાખ્યું છે અને પહોંચી ગયા છે ખાનપુર. અહીંયા પર અમારા ટ્રેક્ટર ઊભા છે, મતલબ કે અહીંયા પર અમારે નાસ્તો કરવાનો છે, બપોરનું જમવાનું. અહીંયા પર અમારું ટ્રેક્ટર ઊભું છે. હવે અમારે જમવાનું વાર શું છે ખબર નહીં. અત્યારના બે વાગી ગયા છે અને અમે અહીંયા છે ને નાસ્તો કર્યો હતો. હવે અત્યારે અમે ખાનપુર છીએ અને અમારે ખાલી છે ને સત્તર કિલોમીટર કાપવાનું છે, સત્તર કે ચૌદની આજુબાજુ છે. તો હવે આપણા જ્યાં નાઇટ રોકાવાની છે તે આપણે આગળ વધીએ. ગાઈસ, ત્રણ વાગી ગયા છે અને આ છે ને રંગીલી ગામ આવ્યું છે. રંગલી રંગલી છે ને એવું કંઈક ગામ છે, રંગીલી.
રંગીલી.
અને અમે લીંબડિયા રોડ પર છીએ. પછી અમારે લીંબડિયાથી આગળ વડા ગામ છે ને ત્યાં રોકાવાનું છે. એટલે મારા ખ્યાલથી હવે દસ કિલોમીટર એટલું હે ને, દસેક રહ્યું હે, સાત આઠ કિલોમીટર જેવું બાકી છે, બરાબર.
ના, સાત આઠ.
તો આરામથી કાપીએ. અને આ તો એક ફરક બેસી જઈએ ને એટલે પછી એટલો થાક લાગી જાય ને ઊભું થવાનું નોમન નહીં. પછી અમે ઊભા થવો ને પાછો પગ દુખી જાય ને એટલે. બાકી અમારો રથ હજી પાછળ આવે છે, તો થોડી વાર અમે મારા કાકા અને એમ બધા બેઠા છીએ. અડધા આગળ છે, અડધા પાછળ, મતલબ આગળ પાછળ એમ જ થઈ જવાય એમ. અને અમારા ગામવાળા આવી ગયા છે બધા. ગાઈસ, અમારો સંઘવાળાએ અમને છાશ આપી છે. અમારો પાછળ ગાડી ઊભી હતી તો ત્યાંથી છાશ આપી દીધી છે, તો મસ્ત છાશ પીએ. અને હવે બસ ખાલી અમારે જે રોકાવાનું છે ને જગ્યા એથી ખાલી ચાર ચારથી પાંચ કિલોમીટર દૂર છે. પછી અમે રોકાઈ જાઉં. અને આમ બી આજે બહુ થાકી ગયા યાર, તો મસ્ત છાસ પીએ. બાકી અમારે આગળ જાય ને અમને જોવે કે આ કેમ વિડીયો ના આવે. હવે અમને કઈ રીતે, કારણ કે હું એક યુટ્યુબર છું એમ. જો ગાઈસ, કમ્પ્લીટ પાંચ વાગી ગયા છે અને અમારે જ્યાં રોકાવાનું છે વડા ગામ. જો હવે અહીંયા જસ્ટ હાઈવે આગળ સામે હાઈવે આવી રહ્યો છે, જે લીંબડિયા અને આ બાજુ માલપુર જવાય છે. મતલબ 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 અમે છે ને લીંબડિયા નહીં ગયા, અમે શોર્ટકટમાં આવ્યા અહીંયાથી લીંબડિયા અને માલપુર. તમારે હવે આ હાઈવેથી કમસે કમ હવે જસ્ટ અમારે જે રોકાવાનું છે ને એ જગ્યા ખાલી બે જ કિલોમીટર બાકી છે, પણ બે કિલોમીટરમાં લાગતું નહીં મળતે ચલાય એમ. બધાથી પાછળ હું એકલો છું, બધા મારાથી આગળ છે. ના ના, અમારા રથવાળા પાછળ છે હજી, બરાબર ગયા છે ભાઈ પ્રોપર વડાપુર ગામ. અને આ જાય છે બાયપાસ, જે આ બાજુ જવાય છે લીંબડિયા અને આ બાજુ જવાય છે માલપુર. આપણે જવાનું છે માલપુર. ક્યાં છે ભાઈ અમારે જ્યાં રોકાવાનું હતું આજનો પહેલો પડાવ, એટલે કે અમારી પહેલી યાત્રા, મતલબ આજે અમારા પહેલા દિવસની યાત્રાનો પહેલો પડાવ, પહેલી નાઇટ થવાની છે. કેશવ હોટલ છે, જો સામે હોટલ છે, આ અહીંયા બોર્ડ મારેલું છે અને અહીંયા ઘર છે, મતલબ કોઈક ફેમિલીનું ઘર છે, ત્યાં રોકાવાનું છે. અને પહેલ ને ને અહીંયા છે ને પહેલેથી રોકાતા આવ્યા છે, એટલે અમારે પહેલી નાઇટ અહીં રોકાવાની છે. અને જો ત્યાં સામે મકાન દેખાય છે ને, ત્યાં આવી કંઈક જગ્યા છે જ્યાં આજે અમારે નાઇટ રોકાવાની છે. ગાઈઝ, હું છે ને અમારું એડ્રેસ કહેવાનું તમને ભૂલી ગયેલો. જો એન્દ્રાથી અંબાજી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. જો આ અમારું ટ્રેક્ટર છે અને હજી અમારું રથ છે ને પાછળ આવે છે એમ, કેમ કે અમે છે ને અમે છે ને અમારા બધા આગળ આવી ગયા છીએ એમ, અને રથવાળા બાજુ પાછળ છે. બાકી સામે કેશવ હોટલ છે અને અહીંયા હતું જ્યાં અમે આજે રોકાયા છીએ. ઠેલા ને હેલા જુઓ, ગાદલા ને હાદલા. જય માતાજી. તો ગાઈઝ, જો અમારા ઠેલા ને હેલા મૂકી દીધા છે ને હવે અહીંયા જમણવાર બનશે, પછી સાંજે પાછા છે ને ગરબા રમવાના છે.